હા, કાળું બોલે છે?
ના ના, કારુભાન છોકરો બોલું છું. તમે કોણ બોલો છો?
કાળિયાનો છોકરો?
હા, કારુભાન છોકરો બોલું છું. હલો, હમણાં આપું ફોન.
તારા બાપાને આપતો ફોન.
હાલો, એટલે એ ઝાઝા દિવસે તમે મને ફોન કર્યો. બોલો બોલો, શું કામ છે? કાંઈ જોવા જોવા જેવું કાંઈ હોય તો વાત કરો.
હલો કાળિયા, આ એક તને વાત આવી છે.
બોલો બોલો.
ઓલું ભલગામ છૂટું થયું છે, તો આપણે ભલગામ તારા છોકરા હાટું આપણે વાત નાખવી હોય તો આગળ વાત હાકું?
વાત નાખવાની જ હોય ને, વાત કરવાની જ હોય ને, બીજું શું ને?
હા, ભલગામ.
ભલકામ એમ ને?
હા, તો આગળ આગળ વાત કરું પછી હું ખબર પડે. હું આપણે એના ફોનની વાટ જોવી પડે ને પછી તો એનો ફોન આવે તે એનો ફોન આવે પછી આપણે હું તને વાત કરું, બરાબર?
હા, તો વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
તો નાના માણસો છે એટલે લગ્ન બગનનો જે કાંઈ ખર્ચો હોય છે એ આપણે એને દેવો જોઈએ.
હા, તો કાંઈ વાંધો નહીં, બીજું શું ને?
દઈ દે ને તું બધો ખર્ચો ને.
આ આ દેવાનો જ હોય ને ખર્ચો, એમાં થોડું કાંઈ ના પડે.
સારું, તો હાલ વાંધો નહીં, બીજું હું.
છોકરાનું થતું તો ખર્ચો શું બધું દેવું પડે.
હા, કાંઈ વાંધો નહીં, હાલ હું વાત કરાવે.
અને તમે જેમ બને એમ જલ્દી વાત કરજો.
હા, તારા છોકરાને કહે છે કે અત્યારે પૂગી ન જાય હો.
ના ભાઈ ના, કહી દે હાલો નું ત્યાં થોડો જાહે કાંઈ.
ભલગામ ના કારણે એનું કોઈ કાંઈ નક્કી નહીં, ખબર પડશે ત્યાં છે પૂગશે અત્યારે.
એ સારું, એને કહી દે હો, નહીં જવા દો.
કહી દેજે ને, કાંઈ વાત નહીં કરતો અત્યારે કાંઈ તું એને તારા છોકરાને. સારું હાલ, થઈ જાય સારું ને.